આજે આપણે દૂધનો હલવો બનાવીશું. મેં દોઢ લીટર દૂધ લીધું છે, અમૂલ ગોલ્ડ. તો ચલો બનાવીએ આપણે દૂધનો હલવો. દૂધને આપણે ગરમ કરવા મૂક્યું છે. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખી છે. એને આપણે ઉકળવા દઈશું સારી રીતે. દૂધને આપણે આવી રીતના હલાવતા રહેવું, નહીંતર નીચેથી ચોંટી જશે. આપણે આમાં એક ચમચી વિનેગર ઉમેરીશું. હવે દૂધ ફાટવા લાગશે. આપણે આને આવી રીતના હલાવતા રહેવાનું છે. આપણું દૂધ અડધું બળી ગયું છે. હવે હવે આપણે એમાં અડધી વાડકી ખાંડ ઉમેરીશું. સારી રીતે આપણે એને હલાવીશું. દૂધનો હલવો બનાવતા આપણે ઓછામાં ઓછો એક કલાક થઈ જાય છે. હલવો બનીને તૈયાર થવા આવ્યો છે. આપણે આમાં એક ચમચી ચોખ્ખું ઘી ઉમેરીશું. આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. એમાં ગોલ્ડન બ્રાઉન થયું હશે, દાણા દાણા લાલ લાલ જોઈ શકો છો. એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક ડીશમાં આપણે સર્વ કરશું. દૂધનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે એને હવે એક કલાક ઠંડો થવા દઈશું. તમને કેવો લાગ્યો વીડિયો મારો જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે આ રક્ષાબંધનના દિવસે જરૂરથી ઘરે બનાવજો. બનાવવામાં સહેલો છે, પણ એમાં એક કલાકનો સમય લાગશે. તો thank you for watching.